નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for Gujarat. Ahmedabad શહેરમાં સરખેજ પોલીસની એક મોટી કાર્યવાહી સામે આવી છે. સરખેજ વિસ્તારમાં ફતેહવાડી કેનાલ પાછળ આવેલી મોહમ્મદી પાર્ક વન, મકાન નંબર અઠાવન, આયસા મસ્જિદ સામેની સોસાયટીમાંથી નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરીનો ભાંડો ફોડ્યો છે. સરખેજ પોલીસ પીઆઈ એસ એ ગોહિલ સાહેબે ચાર્જ સંભાળતા જ ગુનેગારોને દબાવવાનો અભિયાન શરૂ કર્યો છે. તેમની આગેવાનીમાં સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ વિજય શર્મા અને સ્ટાફના માણસોએ આ કામગીરીને અંજામ આપ્યો હતો. પોલીસે સ્થળ પરથી નકલી ઇંગ્લિશ દારૂ બનાવવા માટે ઉપયોગ થતા કેમિકલ, કાચા માલ અને દારૂ બનાવવાની સામગ્રી કબજે કરી છે. આ સમગ્ર મુદ્દામાલને પોલીસે છોટા હાથી ટેમ્પોમાં લોડ કરી સરખેજ પોલીસ સ્ટેશન ખાતે ખસેડ્યો હતો. હાલ આ રેકેટનો મુખ્ય આરોપી ફરાર છે, પરંતુ સરખેજ પોલીસ તેની તલાશમાં તનતોડ પ્રયાસો કરી રહી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આ ફેક્ટરીમાંથી નકલી દારૂ બનાવાતું હતું, જે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સપ્લાય થતું હોવાનો પ્રાથમિક અંદાજ છે. આ કાર્યવાહી તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસની રાત્રના રોજ હાથ ધરવામાં આવી હતી. આમ પીઆઈ એસ એ ગોહિલના ચાર્જ લેતા જ પ્રથમ દિવસે જ જોરદાર કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર ધંધાખોરોમાં ફફડાટ ફેલાયો છે. News for Gujarat, reporter Sharif Ghanchi, Ahmedabad.